વાલા ખેડૂત પુત્રો, એક ખૂબ જ મોટા સમાચાર તમને સૌને આપવા જઈ રહ્યો છું. જે ખેડૂત મિત્રોને શિંગડાવાળા ટ્રેક્ટર લેવાની ખૂબ જરૂર છે, તો એના માટે સબસિડીના દિવસોમાં ફોર્મ ભરવાનું તમારે જે હોય એમાં વધારો કરી દેવામાં આવેલો છે. તો જે ખેડૂત મિત્રોને સબસીડીના ફોર્મ આ શિંગડાવાળા જે ટ્રેક્ટર છે એ લેવા માટે તમારે ભરવાના છે, તો એની કેટલી તારીખ છે એની માહિતી મેળવવાની છે. કેવી કેવી કંપનીઓ પાસેથી તમે જો શિંગડાવાળા ટ્રેક્ટર ખરીદો છો તો તમને કેવી સર્વિસ મળવાની છે, એનું મટીરિયલ કેવું તમને સારું આવવાનું છે, કેટલા ટકા સુધીની તમને સબસીડી મળવાની છે, એની ખાસ માહિતીની વાતચીત આજે આપણે કરવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જ જગત છે અને આપણે ખેતીવાડીની માહિતીના રસપ્રદ વિડીયો સાથે મળતા રહેવાના છીએ અને રહીશું. તો તમે જે ખેડૂત મિત્રો આ પ્લેટફોર્મમાં બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો. વાત કરીએ કે અત્યારે મગફળી, કપાસ કોઈ પણ પાક વાવેલા હોય, ખરાઈની સિઝન ચાલુ થઈ ગઈ છે, નિંદામણ કાઢવાનું ચાલુ થઈ ગયું છે, તો એની માટે ઘણા બધા ખેડૂત મિત્રોને શિંગડાવાળા ટ્રેક્ટરની જરૂર છે. તો આ ટ્રેક્ટર લેવા માટે શું કરવું એની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવી લઈએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું એવું હતું કે ભાઈ સાગરભાઈ, સબસીડી પૂરી થઈ ગઈ છે, હજી અમારે સબસિડીમાં ફોર્મ ભરવું હોય તો કેવી રીતના ફોર્મ ભરી શકીએ? તો શિંગડાવાળા જે ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લેવા છે એની માટે સબસિડીનું પોર્ટલ ફરી પાછું ઓપન ઘણા દિવસોથી થઈ ગયું છે. એની છેલ્લી તારીખની આપણે વાત કરી લઈએ તો 20 જુલાઈ 2025 સુધી તમે શિંગડાવાળા ટ્રેક્ટરમાં ફોર્મ ભરી શકશો. એના મુખ્ય ઘટકમાં તમે સેલ્ફ પ્રોપેલ્ડ નામની જે પોઈન્ટ આવે છે એમાં તમે શિંગડાવાળા ટ્રેક્ટરનું ફોર્મ ભરી શકશો. હવે ખેડૂત મિત્રોને એ જાણવું છે કે ભાઈ અમારે આ શિંગડાવાળું ટ્રેક્ટર સાગરભાઈ લેવું છે, પણ કેટલા હોર્સ પાવરથી કેટલા હોર્સ પાવરના આવી શકે? તો એમાં 5 હોર્સ પાવરમાં અલગ અલગ એન્જિનમાં આવે, ગ્રીવ્સનું એન્જિન હોય, કોમેટનું એન્જિન હોય, ફિલ્ડ માર્શલનું એન્જિન હોય, ઘણા બધા પ્રકારના એન્જિન હોય છે. એ જ રીતના 7 અથવા તો 7.5 હોર્સ પાવરમાં તમારે ટ્રેક્ટર લેવું છે તો એમાં પણ તમને મળવા પાત્ર છે. હવે આ ટ્રેક્ટર સારી એવી ક્વોલિટીના ક્યાંથી અને કેવી કેવી કંપનીઓના એવા લઈએ કે જેથી કરીને આપણને સબસિડીનો પણ ફાયદો થાય અને પૈસામાં પણ ફાયદો થાય. તો એવી 4 કંપનીની માહિતી તમને આપવા જઈ રહ્યો છું કે જેમાં અમે ખુદ ગયા છીએ, એની ખુદ માહિતી મેળવેલી છે અને એ ટ્રેક્ટર જે ખેડૂતોને આપેલા છે એ ખેડૂતોને પણ મળેલા છીએ કે ભાઈ તમે આ કંપનીના ટ્રેક્ટર લીધા છે તો એમાં તમને સર્વિસ કેવી મળે છે અને કેવું એનું કામકાજ છે, ક્વોલિટી કેવી છે. તો વર્ષો સુધી જે ટ્રેક્ટર વાપરે છે અને જે કંપની વાપરે છે એના તમને નામ આપવા જઈ રહ્યો છું. તો એમાં ઘણી બધી કંપની સબસિડીમાં પણ કામકાજ કરે છે, ઘણી બધી સબસિડીમાં કામકાજ નથી કરતી. એવી ચાર મહત્વની કંપની જે પ્રોફેશનલ રીતે અને ખેડૂતોને સર્વિસ પૂરેપૂરી આપે છે એ બાબતે કામ કરી રહી છે. પેલી કંપની એમાં નામ આવે છે, જો કે બધી કંપની પહેલા નંબરે જ છે. પેલી આપણે વાત કરીએ તો મુરુગન પાવર વીડર, એના નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે. આજે જ કોલ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. એ 5 હોર્સ પાવરમાં, 7 હોર્સ પાવરમાં ટ્રેક્ટર બનાવી રહી છે અને સબસીડી માન્ય ટ્રેક્ટર બનાવી રહી છે. એમાં તમે કોલ કરી શકો છો. ત્યાર પછી બીજું નામ છે વસુધા એગ્રો પાવર વીડર. આ કંપની પણ ઘણા બધા ખેડૂત મિત્રોના દિલમાં વસતી એક કંપની છે. એમાં પણ સબસીડી માન્ય 7 હોર્સ પાવર, 7.5 હોર્સ પાવરના ટ્રેક્ટર તમને મળવા પાત્ર છે. એના પણ નીચે કોન્ટેક્ટ આપેલા છે, એમાં તમે કોલ કરી શકો છો. જે જે કોન્ટેક્ટ આપું છું એ ડાયરેક્ટ કંપનીના માલિકના કોન્ટેક્ટ નંબર આપું છું, એટલે ખાસ કરીને તમે વાતચીત કરી લેજો. ત્રીજી કંપની છે ભારત એગ્રો એન્જિનિયરિંગ. એ પણ ફોર વ્હીલ ટાઈપ 7.5 હોર્સ પાવરમાં ઘણા બધા પ્રકારના પાવર વીડર બનાવે છે. એની સાથે તમે વાર્તાલાપ કરી શકો છો. ત્યાર પછીની કંપની છે ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ. એ પણ સિંગલ વ્હીલના ટ્રેક્ટર, ડબલ વ્હીલના ટ્રેક્ટર, શિંગડાવાળા ટ્રેક્ટર, એમાં પણ એનું સારું કામકાજ છે, તો એમાં પણ તમે કોલ કરીને વાર્તાલાપ કરી શકો છો. હવે ખેડૂત મિત્રોને ગણતરીની બાબતે મારે વાત કરવી હોય તો અલગ અલગ કંપની પ્રમાણે અલગ અલગ ભાવતાલ રાખેલા છે. એમાં તમને 1 લાખ રૂપિયા આજુબાજુના આ શિંગડાવાળા ટ્રેક્ટર મળવાપાત્ર છે. હવે જો તમે સબસિડીમાં ફોર્મ ભરો છો, સબસીડી તમારે પાસ થઈ જાય છે, તો તમને 40%થી લઈને 50% સુધી તમને સબસીડી એમાં મળી શકશે. એટલે કે લાખ રૂપિયાનું દાખલા તરીકે તમે ટ્રેક્ટર લીધું હોય તો એમાં તમને 40થી 50 હજાર રૂપિયાનો ફાયદો થવા પાત્ર છે. તો રાહ નથી જોવાની વાલા ખેડૂત પુત્રો, તમારા માટે જે આ વિડીયો બનાવેલો છે કે 20 તારીખ એટલે કે 20 જુલાઈ સુધી ટ્રેક્ટર મળવાના છે સબસિડીમાં ફોર્મ ભરવા માટે. તો આજે જ તમે નજીકના ગ્રામ સેવકનો, વીસીઈનો અને આ કંપની પાસેથી પણ તમે માહિતી મેળવી શકો છો. આવી અવારનવાર સબસિડીની યોજનાની અને ખેતીવાડીની રસપ્રદ માહિતીના ભંડાર સાથે આપણે મળતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.